સવારમાં અમારે મોહનનું ભોણું જો ચા, વઘારેલી ખીચડી, ચટણી, મરચું, રોટલી અને શાક કોબીજનું. એટલું હવાર હવારમાં મોહન અમારે ભોણું જમો છે. મોહન, તારું તો ભોણું. શું કહેશો મોહન?
યસ.
આટલું બધું જમશે મોહન, નહીં મોહન?
નહીં, અડધો એ અડધો એ બી અડધો એ અડધો.
અડધો, સાચું બોલ, સાચું બોલ.
હા, એ ખાલી એક અડધો એ સવારે.
મોહન નાસ્તો કરવા બેસી ગયો અને દક્ષુભાઈ માટે જો પરોઠા બનાવ્યા. દક્ષુભાઈને રોટલી નહીં ભાવતી, મોહનને પરોઠા નહીં ભાવતા, એવું થયું છે. તે દક્ષુભાઈ માટે પરોઠા બનાવે, મોહન માટે રોટલી બનાવી. મોહન બે રોટલી લઈ ગયો, હજુ એક પડી છે, ખાવી છે ખાશે. અને ખીચડી વઘારી અને આ એક વખત ચા બનાવી અને એક બે વખત ચા બનાવી અને મરચાં તર્યા. સવારે આઠ સાડા આઠ વાગે ચોક બોક ધોઈને તૈયાર કરી દીધો બધો કમ્પ્લીટ મેં. અને પાછળની લાઈનમાં ચોક ઢોલ વાગે છે, લગન છે ને તે ચોકે ધોઈ કાઢ્યો મસ્ત. અને જો તોચે બિલાડી બેઠી, એસી પર બિલાડી બેસી જઈએ. સવાર સવારમાં આવી જોઈએ એ બધાના ઘર ગણવા. ચોક ધોઈ કાઢ્યો. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારા બધાનું મારા નવા વ્લોગમાં. આજની દિવસની શરૂઆત થઈ છે સવારે સાડા અગિયાર વાગે, સાડા અગિયાર ને અગિયાર વાગે. કામ તો બધું કરી દીધું છે, હવે રસોઈ એટલી બાકી છે અને કપડાં પણ સૂકવી દીધા, બધું કમ્પ્લીટ કરીને પાછળ ચોકમાં તડકો થોડી તડકો બેઠી અને હવે રસોઈ કરવા જવું છે તે રસોઈ કરી દઈએ. આજે હવે રસોઈમાં હજુ વિચારી નહીં શું બનાવવું એ. મહેમાન આવવાનું કહેતા હતા તે હવે આવે છે કે નહીં આવતા ખબર નહીં, પણ રસોઈ કરવાની બાકી છે તે રસોઈ કરી દઈએ. અને બીજું તો કોઈ હા નહીં હાલ તો. હવે હજુ તો ચોકમાં તડકો ખાધો, તડકો ખાઈને હવે જવું આગળ થઈને રસોઈ કરવા. સ્વાતિબેન કંકોત્રીઓ લઈને આવ્યા છે. સ્વાતિબેન બધાને કંકોત્રીઓ વેચવાની એકડો અહીં જમીન બે નહીં.
હમ. હાલો, તમારા બુનોની, પક્કા કાકાની અને અરે જો ફઈની ને રવિભાઈની. ફઈ રવિભાઈનું નામ લખ્યું હોય, ફઈની કંકોત્રી. એટલે આમાંથી તમારે ફોટો લેવો હોય તો લઈ લો અને તો ફઈને મૂકી દઈએ.
આરતીબેન ઈવન ફઈબાને કંકોત્રી મૂકવા આવ્યા છે.
ફૈબાન પગે લાગીને કહી દો ખેમ ખેમ બધું પતી જાય. આરતી બેને કંકોત્રી મૂકી દીધી મોટી મમ્મીની. ભત્રીજા જમાઈને ભત્રીજી બે હેડ્યા કંકોત્રી આપવા આવ્યા હતા, તે કંકોત્રી આપી. ચલા બુન જો પોણી સો ગણ. દક્ષુભાઈ મારો મોબાઈલ લઈ લીધો હતી.
બોલો.
કશું કેવું નહીં, તમે બે જણા આવીને મસ્તી જેમ કરવા મળે આયા.
મારી ઈચ્છા.
સારું વાંધો નહીં.
શું બનાવ્યું?
એ હવે મોહન મોહનનો કપડો ખોવાઈ ગયો દક્ષુ આજ તો.
કપડા ગાયબ ગાયબ પણ ચાર્જર બી ગાયબ એમ ના આવે ત્યાંથી.
મોહનનો કપડો ખોવાઈ ગયો મોહન દક્ષુ આજ તો.
ખાવાનું શું બનાવી જોતા?
કપડા કોઈ વાત નહીં, ચાર્જર.
ભાત, શાક, દાળ, રોટી. ચલો બાય.
જો સાહેબ હવે ખાવા બેઠા. આજ તો તમે વહેલા નહીં સાહેબ, આજ દોઢ વાગે આવ્યા હોય, એક કલાક વહેલા આવી ગયા તમે આજ. જો એવાનું ખાવાનું એ પહેલાં સલાડ ખાશી અને પછી સલાડના દાળ ભાતના શાક ને સાસ ને બધું ખાશી. હજુ તો રોટલી, હા રોટલી લો, આ બધું કમ્પ્લીટ લઈને બેસી.
તો એ ત્રીજી ચમચી.
મેં નહોતું કીધું ચમચી છે અંદર. ચલો બહુ દિવસે બગીચામાં હેડે ગયો, કારણ કે ખાસા દિવસ થઈ ગયા. કાલ તો નથી જે પરમદાર જતી, કાલ નથી જે, હવે આજ પાછી હેડીશું. ઓટો મારીએ, થોડો ઓટો મારીએ. મિસ્ત્રીવાળા કપડાં લેવાના છે, એ કપડાં લેતા જઈએ અને બે કોમ કરતા જઈએ. એક બાજુ ઓટો મારી દઈશું ને એક બાજુ કપડાં લઈને પછી ઘરે. છ તો વાગીએ જઈએ હો, ફટફટ ઓટો મારી દઈએ. ચલો આપણે આવી ગયા બગીચા, રાઉન્ડ મારી દઈએ. બોલા તો કશું મને રોડ ઉપર બધા જશે અને હું ઓટો મારું છું. પાછી ચણોઠરીઓને એવું આવી ગયું બધું.
છોકરા તો રમીશી બધા. આ મંદિર આઈજી મંદિર, છોકરાઓ બધા રમીશી. જો આપણે ઇસ્ત્રીવાળા કપડાં લઈ લીધા, ભરી મૂકી દઈએ. અને બધા છોકરા.
સોરી ભૈયા, સોરી.
આ હાથે એવું થયું, હાથે એવું થયું, ફ્રેક્ચર થયું. રાત તો હું અંદર આવી જઈ ઠેઠ આ બધું. ચલો બોકડા પર બેસીએ આપણે થોડી વાર ઓબા નીચે. ઇસ્ત્રીવાળા કપડાં લઈ લઈ લીધા સી અને બગીચામાં બેઠા છીએ. અને તો અમે ઇસ્ત્રીવાળા ભાઈ હોય છે ઠેડ, અમે આગળ આગળ એટલો હોય છે. થોડી વાર બેસીએ અને પછી જઈએ ઘરે. ચલો આપણે ઘેર જતા રહીએ. લઈ ફરતા ફરતા એક રાઉન્ડ માર્યો, ઇસ્ત્રીવાળા કપડાં લીધા અને હવે આપણે ઘરે. ઘેર જઈને કપડાને એવું હંકેલવાનું બાકી છે પાછું, એટલે હંકેલ દઈશું. કાલ તો થોડી તબિયત નરમ હતી એટલે કાલ તો બગીચામાં નથી આવી, પણ આજ તો આવીશું. એટલે બધું જોવાની મજા આવે, છોકરા જોડે મસ્તી કરવાની મજા આવે. છોકરા બધા મસ્તી કરતા હોય ને, વાતો કરી, આંટી આંટી કરી એટલે મજા આવે. સારું ચલો અગિયાર જઈને મળીએ. જો અમારા ઘરમાં હું ચાલે છે ખબર નહીં પડતી. જો અમારા ઘરમાં મોહન મોબાઈલ લઈને બેસી ગયો. પહેલાં તો આ એવા કપડાં કાઢવા ચાલુ કરી દીધી, ગરમી થઈ જાય લાગે નહીં. જો હજુ તે કપડાં વાળી
અંદર ગરમી લાગે, બહાર આયા એટલે ઠંડા લાગે.
કપડાં વાળીને એમને સોફા મૂક્યો. મોહન તો ગોડો થઈ ગયો લાગે. આ જોજે, ગોડો થઈ ગયો, એટલે ગોડો થઈ ગયો મોહન તો. વિડીયો જોઈ જોઈને હશે, કેવું હશે સાહેબ. એટલે રાતના ખાવામાં છે આ આદુ ચમ પોળું કઈ મૂક્યો સાહેબ? જો રોટલી અને રોટલા અને મરચાં તર્યા, ભાત વઘાર્યા બપોરના પડ્યા હતા. અને મસાલા ખીચડી બનાવી છે. જો મસાલા ખીચડી બનાવી દીધી છે બસ. અને ચા પીવો છે, ચા દૂધ ગરમ કરો છે, દૂધ જે કરવું હોય.
વીડિયો બનાવતો શું થતો?
જો સાડા નવ થયા તો હજુ ખાવા પીવાનું અમારા ઘરમાં ચાલતું નહીં. હજુ તો શીખર ચાણા ખાવા પીવાનું ચાલે છે.
એટલે એને જે સબસ્ક્રાઇબ વિડીયો બનાવે ને એ તીન એક બી સબસ્ક્રાઇબર નહીં એનામાં વિડીયો
હજુ તો આવીને બેહી રે ખાસી તો ચાણા ખબર નહીં હવે.
જો આ બેહી રહી. હજુ તો દક્ષુભાઈ આયા નહીં.
સેતાલીસ સબસ્ક્રાઈબર વાળો વિડીયો હતો ને, એટલે આઈડી હતી ને, એનામાં બનાવતો તો એમાં બહુ.
હવે હવે દક્ષુભાઈ આયા લાગે છે. મોહન વાતો કરે છે.
ટ્રેન્ડિંગ વાળા બધા.
દક્ષુભાઈ, જો ચાલો નાટક વાગશે વાગશે.
હાય.
એ મોહન મોહન મોહન
રસી કેવું ડાન્સ કરે?
ચેવું કરે? કરજે મોહન, તું કરજે.
ના, નહીં કરે રસી, મસ્ત. આ તીન વિડીયો ને બનાવવાની કોશિશ કરી.
ચલો, રાતના વાગી ગયા છે સાડા દસ. મોહન પણ ઊંઘી ગયા. ચલો, આજના માટે આટલું જ. મારો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. કાલે ફરીવાર મળીશું નવા બ્લોગ સાથે, નવા દિવસ સાથે. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.